નમસ્કાર દોસ્તો શાસ્ત્રોની વાતો આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો આ પવિત્ર શ્રાવણ માસ અત્યારે ચાલુ છે અને ઘણા બધા ભક્તોના ફોન પણ આવે છે કે રુદ્રા અભિષેક એટલે શું રુદ્રી એટલે શું બહુ સમજવા જેવી વાત છે અને ભગવાન શિવને સૌથી પ્રિયમ પ્રિય હોય તો રુદ્રી છે રુદ્રી વિશે આપણે બધાને ક્યાંક ને ક્યાંક તો સાંભળ્યું હશે કે આમ તો શિવ મંદિરમાં આજે રુદ્રી છે રુદ્ર છે બ્રાહ્મણોના તેમજ શિવ ઉપાસકોના મોઢેથી પણ આપણે જાણીએ છીએ કે રુદ્ર છે પ્રસન્ન કરવા માટે ઉત્તમ પાઠ એટલે રુદ્રી રુદ્રી વિશે એવું કહેવાયું છે કે રુદ્રમ દ્રાવ્યથી ઇતિ રુદ્ર એટલે કે રુદ્ર એટલે દુઃખ અને દુઃખનું કારણ તેને જે દૂર કરે છે નાશ કરે છે તે રુદ્ર છે અને આવા શિવના રુદ્ર સ્વરૂપને પ્રસન્ન કરવા માટે જે સ્તુતિ કરવામાં આવે છે વિદ્વાન ભૂદેવો દ્વારા વેદોમાં આ અંગેના મંત્રો જે છે જેને શુક્લ યજુર્વેદ અને કૃષ્ણ યજુર્વેદ અને ઋગ્વેદીય જેને મંત્રો કહે છે એ ગુજરાતના રાજસ્થાનના સૌરાષ્ટ્રના ભારતની અંદર યજુર્વેદીય રુદ્ર મંત્રો વધારે વધારે પ્રચલિત છે અને આ ભૂદેવો એના દ્વારા ગાન કરે છે અને ભગવાન શિવને પ્રસન્ન કરે છે રુદ્રની આ સ્તુતિ રુદ્રીમાં મુખ્ય આઠ અધ્યાય હોવાથી તેને અષ્ટાધ્યાયી પણ કહેવામાં આવે છે રુદ્રની આ સ્તુતિ રુદ્રિમાં મુખ્ય આઠ અધ્યાયો હોવાથી તેને અષ્ટાધ્યાયી કહે છે આ સ્તુતિમાં રુદ્રની જે મુખ્ય આઠ મૂર્તિઓ છે પૃથ્વી તત્વ જળ તત્વ તેજ તત્વ વાયુ તત્વ આકાશ તત્વ સૂર્ય ચંદ્ર અને આત્મા તત્વ તે સ્વરૂપોનું વર્ણન છે સ્થૂળ રીતે આ અધ્યાયોમાં પ્રથમ અધ્યાયમાં ભગવાન ગણેશજીની સ્તુતિ કરી છે બીજા અધ્યાયમાં ભગવાન વિષ્ણુની સ્તુતિ કરી છે ત્રીજા અધ્યાયમાં ઇન્દ્રની સ્તુતિ કરી છે ચોથા અધ્યાયની અંદર સૂર્યનારાયણ ભગવાનની સ્તુતિ કરી છે પાંચમા અધ્યાયમાં હાર્દ્યને રુદ્રની સ્તુતિ એટલે ભગવાન શિવની સ્તુતિ કરી છે છઠ્ઠા અધ્યાયમાં મૃત્યુંજયની સ્તુતિ કરી છે સાતમા અધ્યાયમાં મરુત દેવતાઓની સ્તુતિ અને આઠમા અધ્યાયમાં અગ્નિદેવની સ્તુતિ કરી છે આમ આઠ અધ્યાયમાં તમામ દેવતાની સ્તુતિ થઈ જાય છે અને શિવ સર્વદેવોમાં વ્યાપ્ત હોય સમાવેશ થઈ જતો હોય પર અભિષેક કરવામાં આઠે આઠ અધ્યાય બોલી અને કરવામાં આવે છે તેનાથી ભગવાન સ્વયં મહાદેવ ખૂબ પ્રસન્ન થઈ અને આપણને આશીર્વાદ આપે છે પંચમ અધ્યાય કે જે આ સ્તુતિનો મુખ્ય ભાગ છે તેના 64 મંત્ર છે અને 1 થી 4 અધ્યાય થયા બાદ 5મા અધ્યાયનો 11 વખત આવર્તન કરવામાં આવે અને ત્યાર બાદ 6 થી 8 અધ્યાયના પઠનથી એક રુદ્રી થઈ ગણાય છે મુખ્ય વસ્તુ રુદ્રના 5 અધ્યાયોને 11 વખત પાઠ કરવો હોય તો તેને એકાદસીની પણ કહેવામાં આવે છે શિવ સમક્ષ આ પાઠ ચોક્કસ આરોહ અવરોહ અને શુદ્ધ સ્વરમાં શુદ્ધ ઉચ્ચારણમાં બોલવામાં આવે છે તેને પાઠાત્મક રુદ્રી કહે છે આ પાઠનું આ પઠનનું સાથોસાથ શિવલિંગ પર જળ કે અન્ય દ્રવ્યો અભિષેક ચાલુ હોય તેને રુદ્રા અભિષેક પણ કહે છે અને આ જ રીતે યજ્ઞ કરતા હોય તો હોમાત્મક રુદ્રી પણ થઈ ગણાય છે પાંચ અધ્યાય નું સળંગ અગિયાર વખત આવર્તન લેવાના બદલે તેને આઠમા અધ્યાય સાથે સંપૂર્ણ લેવાની પદ્ધતિ પણ તેને નમક અને ચમક પણ કહે છે હવે જો પંચમ અધ્યાય વખત આવર્તન કરવામાં આવે ને તો તેને એક લઘુરૂદ્ર પણ કહેવામાં આવે છે લઘુરૂદ્રના અગિયાર આવર્તનને એક મહારુદ્ર અને અગિયાર મહારુદ્રના આવર્તનને એક અતિરુદ્ર અને એવા અગિયાર અતિરુદ્રના આવર્તનને એક કોટી રુદ્ર કહેવામાં આવે છે રુદ્રના ત્રણ પાઠથી મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે રુદ્રના પાંચ પાઠથી ગ્રહોની નકારાત્મક અસરોથી મુક્તિ મળે છે રુદ્રના અગિયાર પાઠથી ધનલાભ તથા રાજકીય લાભ મળે છે રુદ્રના તેત્રીસ પાઠથી ઈચ્છાઓ પૂરી થાય છે તથા શત્રુનાશ થાય છે રુદ્રના તેત્રીસ અધ્યાયોથી ઈચ્છા પૂરતી થાય છે તથા શત્રુઓનો નાશ થાય છે રુદ્રના એકસો ને આઠ પાઠથી પુત્ર પૌત્ર ધનધાન્ય ધર્મ અર્થ તથા કામ મોક્ષની પ્રાપ્તિ થાય છે રુદ્રા અભિષેકે શિવ આરાધનાની સર્વશ્રેષ્ઠ રીત છે કેમ કે વૈદિક મંત્રોના શ્રવણ અને મંદિરની સાધક તન્મય બની હોય છે અને સાધકમાં તત્વનો ઉદય થાય છે આ ભગવાન શ્રી મહાભારતના યુદ્ધ અર્જુનને બતાવેલા અગિયાર મંત્રોના સમૂહને પુરાણોક્ત રુદ્રાભિષેક પણ કહે છે અને શાસ્ત્રોની અંદર પુષ્પદંતે વિરચિત શિવ મહિમના પણ અભિષેક કહેવામાં આવે છે ઉચ્ચારણ સરળ હોય હાલ આ પાઠ લોકોમાં વધારે પ્રચલિત છે આમ છતાં વેદ મંત્રોની રુધિરીની જે મજા અને જે આનંદ અને શિવની જે ભક્તિ કરવાનો જે લાભ મળે છે એ અનેરો લાભ હોય છે સમયના અભાવે અન્ય કારણોસર જો વૈદિક રુદ્રીના પાંચમાં અધ્યાયના અગિયાર પાઠ થઈ ન શકે તો કોઈ પણ આપણા જાણકાર વિદ્વાન બ્રાહ્મણોને બોલાવી અને બોદેવોના માધ્યમથી રુદ્રિના અગિયાર પાઠ તો જીવનમાં અવશ્ય કરવા જોઈએ લઘુરૂદ્ર કરો તો ઘણું સારું છે અને એમાં આ પવિત્ર શ્રાવણ માસ હોય અને આવા જો વાતાવરણની અંદર જો ભગવાન શિવના રુદ્રાભિષેક કરીને એમને પ્રસન્ન કરવામાં આવતા હોય તો પછી તમામ દુઃખ અને દરિદ્રમાંથી મુક્તિ મળી અને સાધકનું કલ્યાણ થઈ જાય છે સળંગ પાઠ કરવો તેમાં આધ્યાત્મિક રીત વ્યક્તિના મન બુદ્ધિ કવચ હૃદય નેત્ર તેમજ રિલેશન થાય છે વૈદિક રૂચાઓ હોય શુક્લ યુર્વેદી વેદિક રુદ્રી પાઠ સર્વ પ્રકારે કલ્યાણકારી માનવામાં આવ્યો છે તો આ પવિત્ર શ્રાવણ માસમાં પોતાની શક્તિ ભક્તિ અનુસાર ભગવાનના ઉપર રુદ્રાભિષેક કરી અને શિવને પ્રસન્ન કરવા જોઈએ તેનાથી દેવતાઓ પણ ભગવાન શિવના ઉપર સમુદ્ર મંથન સમયે રુદ્રાભિષેક કરી અને ભગવાન શિવને જે વિષ નામનું જે વિષ એમને ધારણ કર્યું હતું એ વખતે જે નામનું વિષ બહુ બળતરા કરી રહ્યું હતું ત્યારે દેવતાઓએ પણ રુદ્રાભિષેક કરી અને ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા તો મિત્રો આ આ મહત્વ છે રુદ્રી પાઠનું રુદ્રા અભિષેકનું જે મનુષ્ય તન મન ધનથી ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે રુદ્ર અભિષેક પણ કરે છે જળ પણ ચડાવે છે પંચામૃત પણ ચડાવે છે અલગ અલગ રીતે દૂધથી અભિષેક કરે છે ઘણા બધા પ્રકારના અભિષેકો છે એ અભિષેકોનો કયા અભિષેક કરવાથી કઈ સફળતા મળે છે એનું જ્ઞાન આપણે આગળના વિડીયોમાં લઈ અને ઉપસ્થિત થઈશું અને આ રુદ્રાભિષેકનું જે મહત્વ હતું એ અમે તમારા સુધી પહોંચાડ્યું છે તમે પણ તમારા પરિવારજનોને મિત્રજનોને એને શેર કરજો અને જેનાથી આપ ભગવાન શિવની કૃપા પ્રાપ્ત આપણા પરિવારજનો મિત્રજનો પણ કરી શકે એવી કામના સાથે બધાય ભક્તોને ઓમ નમઃ શિવાય હેપી શ્રાવણ માસ સદાય ખુશ રહો પ્રસન્ન રહો એવી શુભકામના હર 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 મહાદેવ હર ઓમ નમ શિવાય